હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વેજીટેબલ અપ્પમ, જે ખૂબ જ ઝડપથી બની જાય છે. નાના બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો અને સવારે બ્રેકફાસ્ટમાં પણ લઈ શકો છો. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બનાવીશું વેજીટેબલ અપ્પમ. આ એક સાઉથ ઇન્ડિયન રેસીપી છે. વેજીટેબલ અપ્પમ બનાવવા માટે મેં અહીં એક બાઉલ લીધેલું છે. આપણે તેમાં બે કપ જેટલો રવો એડ કરીશું. જો તમારી પાસે ઝીણો રવો ન હોય તો તેની જગ્યાએ તમે સોજી પણ લઈ શકો છો. તમે સોજીને થોડો મિક્સરમાં ક્રશ કરી શકો છો અને તે પ્રમાણે પણ લઈ શકો છો. ત્યાર પછી તેમાં આપણે હાફ કપ જેટલું દહીં એડ કરીશું. જો તમારી પાસે દહીં ન હોય તો તમે તેની જગ્યાએ છાશ અથવા લીંબુ પણ. પંદરથી વીસ મિનિટ પછી તમે જોઈ શકો છો આપણો આ રવો એકદમ સરસ ફૂલી ગયેલો છે. હવે આપણે તેમાં વેજીટેબલ એડ કરીશું. તે પહેલાં આપણે તે માટે એક વઘાર કરી લઈશું. મેં અહીં એક પેન લીધેલું છે, તેમાં આપણે બે ચમચી જેટલું તેલ એડ કરીશું.
ત્યાર પછી તેમાં આપણે હાફ ચમચી જેટલી રાઈ એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે હાફ ચમચી જેટલી અડદની દાળ એડ કરીશું, ચણા દાળ એડ કરીશું, લીલા મરચાં એડ કરીશું. મેં અહીં બે લીલા મરચાં લીધેલા છે. ત્યાર પછી તેમાં આપણે એ બધું સરખી રીતે મિક્સ કરી લઈશું. રવો એકદમ સરસ ફૂલી ગયો છે અને થોડો થીક પણ બની ગયો છે. તો આપણે તેમાં થોડું પાણી એડ કરીશું અને એકદમ સરસ બેટર બનાવી લઈશું.
આપણે હવે તેમાં એક ચમચી જેટલા ખાવાના સોડા એડ કરીશું. તમે સોડાની જગ્યાએ ઈનો પણ એડ કરી શકો છો. આપણે તેની ઉપર થોડું પાણી એડ કરીશું અને એકદમ સરખી રીતે ચલાવી લઈશું, જેથી સરસ મિક્સ થઈ જાય અને આપણો આ રવો એકદમ સરસ ફૂલી જાય. બેટર એડ કરતા જઈશું. આ એકદમ ખૂબ જ ઝડપથી બની જાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. બધા અપમ આ રીતે આપણે પલટાવી લઈશું. મેં અહીં બધા અપમ